નમસ્કાર મિત્રો, જય ભાવેણા. ભાવનગરમાં આજના ટાઈમમાં મંદીના સમયમાં મુખ્ય ધંધાઓ કેટલા? અલંગ ફૂલ મંદીમાં છે, હીરા ઉદ્યોગ ફૂલ મંદીમાં છે, પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ છે એ ગળથોલા ખાતી ખાતી ખાય છે, કન્સ્ટ્રક્શન લાઇન છે એ પણ બહુ મંદીમાં છે. તો આમ જોવા જઈએ તો મૂળભૂત જે વ્યવસાયો છે ભાવનગરના, એમાંથી મોટાભાગના છે એ કાં ગળથોલા ખાતા હાલે છે અને કાં પછી એ મંદીમાં છે. સામાન્ય માણસો, તમારી ને મારી જેવા સામાન્ય માણસો જે છે એને કોઈ ધંધો કરવો હોય તો એ ધંધો કરવા માટે આજે વાઘવાડી રોડ કે રૂપાણી ચોક કે જે ડેવલપિંગ એરિયાઓ છે ત્યાં દુકાન ભાડે લેવા જાય કે ખરીદે તો પોસાય એવી છે ખરા? નથી. તો સામાન્ય માણસ છે એ કયો ધંધો કરે? સામાન્ય માણસ છે એ લારી કે એમાં કામકાજ કરવાના પ્રયત્ન કરે કે ફૂડના ટ્રક બનાવે કે ફૂડની લારીઓ કરે, કે ફૂડ ઇન્ડસ્ટ્રીઝ એક એવડી મોટી ઇન્ડસ્ટ્રીઝ છે કે એમાં હજારો યુવાનો જે છે એને પોતાની રોજીરોટી મળી જાય. હવે આજકાલનું નહીં, વર્ષોથી ભાવનગરની જે ફૂટપાથો છે એ ફૂટપાથો ઉપર લારી ગલ્લા જે છે ફૂડના એ બધા બહુ મોટા પ્રમાણમાં છે અને બહુ સારા એવા ફૂડ પણ આપે છે, ક્વોલિટીવાળા ફૂડ એ ઘણા લોકો આપે છે. હવે એ ફૂટપાથ ઉપર છે તો ફૂટપાથ ઉપર એમને ધંધો કરતા કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેશનના જે કર્મચારીઓ છે એ અટકાવે છે, એમની દુકાન, લારી, ગલ્લા હટાવવા માટેના પ્રયત્ન કરે છે. એક વાત સમજો, ભાવનગર હજી રાજકોટ, સુરત કે અમદાવાદની કમ્પેરમાં નથી આવ્યું. અહીંયા હજી આપણા કોઈ પણ એરિયામાં, માર્કેટ એરિયા બાદ કરતા કોઈ પણ એરિયામાં હજી એટલો બધો ટ્રાફિકની સમસ્યા નથી. ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં તમે ન ઊભા રહેવા દો તો એ સમજવામાં આવે એવી વાત છે, પણ બહુ બધી જગ્યામાં ટ્રાફિકની સમસ્યા નથી. જેમ કે વાઘાવાડી રોડ આખો છે ત્યાં હજી એટલી બધી ટ્રાફિકની સમસ્યા નથી. માર્કેટનો એરિયો છે, શાક માર્કેટનો એરિયો છે, જ્યાં વર્ષોથી ટ્રાફિકની સમસ્યા છે, પણ પ્રજા અહીંયા જે જાય છે એ બધા ગાડી બારે મૂકીને જાય છે, એટલે એટલું બધું ટ્રાફિકની સમસ્યાઓ નડતી નથી. ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં સારા એવા પ્રમાણમાં માણસો, નાના માણસો છે એ પોતાની રેકડી લારી દ્વારા સારી એવી કમાણી કરે છે. મને હમણાં એક ભાઈ મળ્યા વાઘવાડી રોડ ઉપર, એ ભાઈનો ફૂડનો બહુ સારો ધંધો હતો. એ ફૂડના બહુ સારા ધંધામાં રોજનું એમનું કાઉન્ટર જે છે એ એમના કહેવા પ્રમાણે 8થી 10 હજાર રૂપિયાનું હતું.
હવે ત્યાંથી લારીઓ હટાવી દેવામાં આવી છે અને એ ટ્રકવાળાને બીજી એક જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. હવે ત્યાં 2 દિવસ પહેલાની વાત કે હજી સુધી એ રોજના 1500 રૂપિયાનો પણ ધંધો નથી કરી શકતો. આ કેટલું વ્યાજબી છે? આ તો એક વ્યક્તિની વાત છે. આવા તો હજારો લારીવાળા, ટ્રોલીવાળા બધાઓ હેરાન થાય છે. મારે તો નેતાઓને પણ કેવું છે કે અધિકારીઓ તો સમજો ને કે બહારના હોય, બહારથી આવે એટલે એને ભાવનગરની સંસ્કૃતિની ખબર ન હોય, પણ તમારું શું છે? આ લોકો તમારાય મતદાર છે અને તમે તો જોયું છે વર્ષોથી ભાવનગરમાં કઈ પ્રકારે ધંધા થાય છે, કઈ રીતના કામકાજ થાય છે. એટલે તમારું મોટા મોટા શોરૂમ લઈને માણસો કામ કરશે તો જ થશે, બાકી તમે કરવા જ નહીં દો ક્યાંય. જરાક વિચારજો. તમે ભલે ફૂલ ગુલાબી, લીલા, પીળા, લાલ ઝાડવાઓ તમે વાવો, એ આવકારદાયક છે, પણ સાથોસાથ માણસોના પેટમાં 5 કોળિયા જાય એ જોવાની જવાબદારી પણ તમારી છે કે નથી? કે પછી તમારા દીકરા મોટા મોટા મોલ કરીને બેસે એટલે બધા જણા એવા મોલ કરે તો જ તે ધંધો કરવા દેવાનો? જરાક વિચારજો, નકર જે લોકોએ તમને શીર્ષ ઉપર બેસાડ્યા છે ને, નજીકમાં જ છે ચૂંટણી, વારો તો બધાયનો આવશે. ઓલી કહેવત છે ને, વારા પછી વારો ને મેં પછી ગારો, યાદ રાખજો.